અમદાવાદથી સમાચાર, જ્યાં વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. એસજી હાઈવે ઉપર જોવા મળ્યો ગાઢ ધુમ્મસ. ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઘટી ગઈ છે. વાહન ચાલકોને હેડલાઇટ્સ ચાલુ રાખીને વાહન ચલાવવું પડે છે, કારણ કે થોડીક દૂર સુધીનો રસ્તો ધુમ્મસના કારણે દેખાઈ નથી રહ્યો. અમદાવાદમાં વહેલી સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ છે અને તેના કારણે વાહન ચાલકો, રાહદારીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
અમદાવાદ શહેરના એસજી હાઈવે પર ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના કારણે વાહન ચાલકોએ ખૂબ જ તકેદારી અને સંભાળીને પોતાના વાહનો હંકારવાની ફરજ પડી રહી છે. આપ જોઈ રહ્યા છો કે સરખેજ નો બ્રિજ છે. સરખેજ બ્રિજ પરથી આપને બતાવવાનો પ્રયાસ કરું તો વાહન ચાલકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે, તેમને પોતાની હેડલાઇટ છે એ ચાલુ રાખીને જ વાહન ચલાવવાની હાલ તો ફરજ પડી રહી છે, કેમ કે વિઝિબિલિટી ઓછી હોવાના કારણે વાહન ચાલકોએ ખૂબ જ સંભાળીને પોતાના વાહન ચલાવવા પડી રહ્યા છે. અને ખાસ ટુ વ્હીલરની વાત કરું તો તેઓ પણ વધારે સાવચેતીપૂર્વક પોતાના વાહનો હંકારી રહ્યા છે. એક તરફ ઠંડીનો માહોલ છે અને સવારની તાપમાનની વાત કરું તો પાછલા કેટલાક દિવસોમાં ઠંડીનું પણ પ્રમાણ વધ્યું છે. સવારની વાત કરું આજની તો ચૌદથી સોળ ડિગ્રી જેટલું સેલ્સિયસ તાપમાન સવારના સમયે નોંધાયેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે જે ઠંડા પવનો છે એ ઠંડા પવનો પણ વાઈ રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા પણ ઠંડીની અનુમાન લગાવવામાં આવ્યું છે અને ઉત્તર ભારતમાં જે વેસ્ટર્ન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું સર્જન થયું છે એના કારણે ન માત્ર Gujarat પરંતુ રાજ્ય દેશના અલગ અલગ હિસ્સાઓમાં વાતાવરણમાં પણ પલટો આવ્યો છે અને કેટલાક શહેરોમાં તો સવારે ઠંડી, બપોરના સમયે ગરમી અને ઠંડા પવનોના કારણે પણ મિશ્ર વાતાવરણ હાલ અલગ અલગ સ્થાનો પર જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન યુવરાજ ગઢવી સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.